टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ગુજરાતના ચૂંટણી પંચ દ્વારા જે અલગ અલગ નગરપાલિકાઓની ચૂંટણી જાહેર કરી દેવામાં આવી છે, તેમાંની જ એક તાપી જિલ્લાની સોનગઢ નગરપાલિકાની પણ ચૂંટણી જાહેર કરવામાં આવી છે. સોનગઢ નગરપાલિકાનું છેલ્લું ઇલેક્શન બે હજાર ઓગણીસમાં થયું હતું અને બે હજાર ત્રેવીસમાં તેની ટર્મ પૂરી થતા વહીવટદારનું બે વર્ષ જેટલું શાસન રહ્યું હતું અને ફરી પાછું જે ચૂંટણી જાહેર થતા અહીંના સ્થાનિક લોકોમાં ઉત્સાહનો માહોલ છે. ત્યારે અહીં આપણી સાથે જે વોર્ડ નંબર પાંચના જે રહીશો છે તે આપણી સાથે જોડાયા છે. જી જી આપનું નામ?
રેખાબેન મહેતાભાઈ શીખલીભાઈ.
ભાજપની સરકાર છે ઘણા વર્ષોથી, કઈ રીતનું વિકાસ કરવામાં આવ્યો છે અને કયા વિકાસના કામો થવા જોઈએ?
અહીંયા રોડ બનાવી છે, ગટર કાઢી છે, હડપંપ બેહાડી છે. પછી આપણે છે તો બાલવાડીને ખોલવાનું કહે તો જગ્યા નથી મને મળેલી, તો જગ્યા બતાવી છે તો મને કહે તમે પાણી પૂર આવે તો તમે જવાબદારી લેવાના, એવી રીતે મને પૂછેલું.
બીજી તો અહીંયા કોઈ સમસ્યા નથી.
બીજું કઈ સમસ્યા નહીં.
પછી પાણી પૂરતું મળે છે આપને?
હા, પાણી તો મળે છે, એક કલાક આવે છે પાણી.
જી, આપનું નામ?
દીપાલીબેન.
કેવી સમસ્યાઓ આટલે થાય છે?
બીજી બધી સુવિધા તો અમને અહીંયા પૂરી પડે છે, પરંતુ અહીંયા પાણી આવે છે ત્યારે બધા ઘરોમાં પાણી ભરાઈ જાય છે અને અહીંયા દોડમધાડ થાય છે.
નજીકમાં જ માછીવાડ છે, થોડી ગંદકી જોવા મળે છે, તેના વિશે છે.
હા, ગંદકી તો અહીંયા છે જ, બાકી અહીંયા ગંદકીની સેવા હજુ પૂરી પાડી નથી.
કચરો લેવા કઈ રીતના આવે છે નગરપાલિકાના માણસોને, કઈ રીતનું કાર્ય કરવામાં આવે છે?
આવે છે ગાડી.
આવે છે ગાડી લઈને, એમાં અમે કચરો નાખી દઈએ છીએ.
જે આપણી જે આપણી સાથે વડીલ પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. જી, આપનું નામ?
મારું નામ મહેતાભાઈ.
કઈ રીતનો વિકાસ સોનગઢ નગરમાં કરવામાં આવ્યો છે?
નગરમાં વિકાસ તો કામકાજ સારું જ છે. સારું.
આ વોર્ડ નંબર પાંચ છે, આ વોર્ડ નંબર પાંચમાં કયા વિકાસના કામો હજુ થવા જોઈએ?
બસ અહીંયા થોડી આ માછલીની ગંદકી છે, એની સિવાય કઈ વિષય નથી છે.
રોડ રસ્તા સ્વચ્છ છે કે પછી હજુ?
સરસ છે.
જી, આપનું નામ?
મારું નામ રામ મહેતા સિકલીગર છે. માં આપણા ફળિયામાં તો બધી જ વાતની સુવિધા સારી મળે છે, જેમ કે કારણ છે કે રોડ રસ્તાઓ કે લાઇટવાળું છે કે નળવાળું છે, એ બધું પૂરતું અમને મળે છે. બાકી અમારે એક જ સમસ્યા છે કે અમારા ફળિયામાં મચ્છી બજારમાં આંગણવાડીની જગ્યા નથી, તો અમને સરકાર થ્રુ અમે આવું કહેવા માંગે છે કે અમને આંગણવાડી માટે કઈ જગ્યા આપે, આંગણવાડી બને તો અમારા પોયરાનું બી કંઈ ભવિષ્ય આગળ વધે, આટલું કહેવા માંગે છે.
હાલમાં ક્યાં ગાડી ભણવા જવું પડે છે તમારે?
એમાં એવું છે કે હવે આંગણવાડી ભાડેથી છે, એટલે એ લોકોને બી આશા વર્કરોને બી બહુ ઘણી તકલીફ પડે છે. ઘણી વખત એવું થાય છે કે ખાલી કરાવી દે છે લોકો કે ભાઈ આટલા વર્ષ થઈ ગયા તમારા, એટલે તમારું બીજું પૂરતું કંઈ તમારે વ્યવસ્થા કરી લો, એવું કહેવામાં માંગે છે. એટલે અમે સરકાર તો આટલી કહે છે કે અમને આંગણવાડીની જગ્યા મળે અને આંગણવાડી બનીને અમને જોઈએ.
આની રજૂઆત કોને કરવામાં આવી છે અને કેટલો સમય?
અમે નગરપાલિકા થ્રુ કીધું છે કે ભાઈ બે હજાર અઢારના આજુબાજુ કહેવામાં આવ્યું હતું. બાકી અહીંયા જગ્યાનું પૂરતી જગ્યા નહીં. આગળ નળની જ આપણે જે નદી પાસે જગ્યા માંગી હતી, બાકી સરકાર એમ કહેવા માંગે છે કે નદીમાં આપણે આંગણવાડી બનાવશું, કાલે ઉઠીને કે પાણી પૂર આવ્યું તો એની જવાબદારી કોણ લેશે? એટલે અમારે એવું નહીં કહેવું કે અમારે ત્યાં જ જગ્યા જોઈએ. અમારા આટલાકમાં કોઈ બી ઇલાકામાં મચ્છી માર્કેટમાં અમારા આંગણવાડી માટે જગ્યા જોઈએ.
મચ્છી માર્કેટમાં થોડીક ગંદકી દેખાય છે, તેના વિશે?
એવું તો એ લોકો લેવા આવે જ છે. બાકી મચ્છી માર્કેટ જે કહેવાય છે એટલે મચ્છીનું જ ગામ કહેવાય છે એમ. એટલે સવારના પૂરતું લોકો રોજગાર મળવા માટે આવે અને સાંજે લોકો કચરામાં ડસ્ટબિનમાં નાખીને બધું પૂરતું પાડે છે. આ સવારથી લઈને સાંજ સુધીનું ગંદકી દેખાય. સાંજે નગરપાલિકાવાળા બી લેવા આવે છે અને લોકો પૂરતું કચરો લઈને જાય છે.
જી, તો આપણી સાથે આ એરિયાના જે યુવાઓ છે તે પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું કે કઈ કઈ રીતનો યુવાઓ માટે જે વિકાસ કરવામાં આવ્યો છે.
પણ gujarat બોલો gujarat.
આ જે જે સ્થાનિક લોકોએ જણાવ્યા મુજબ જે એમની જે બાલવાડીની જે સમસ્યા છે અને જે માછીવાડની જે ગંદકી છે તે દૂર કરવામાં આવે તેવી તેમની માંગ છે અને નગરપાલિકાના આવનાર શાસનો સારી એવી આંગણવાડી અને જે માછીવાડની જે ગંદકી દૂર કરે તેવી આશા તેઓ સેવી રહ્યા છે. Dipesh Majalpuriya, news capital, Tapi.